જય ગિરનારી. આજે રાતે 9 કલાકે રવેડી નીકળવાની છે, તેની માટે સફાઈ થઈ રહી છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ વર્ષે પ્રશાસન દ્વારા બહુ સરસ મજાની સુવિધા ગોઠવવામાં આવી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહમ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે મહાશિવરાત્રી, આજે રાત્રિના 9:30 કલાકે જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો, જે રાત્રિના 9:30 કલાકે અહીં રવેડી પસાર થશે. તો તેમના માટે અત્યારે પ્રશાસન દ્વારા જે રોડ સાફ થઈ રહ્યા છે, તેમજ ઘણી જગ્યાઓ પર એવા સ્ટેન્ડ ઊભા કરવામાં આવ્યા છે કે જેથી કરી જે દર્શનાર્થી હોય છે તેમને રવેડીના દર્શન કરવા માટે અનુકૂળતા પડે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો જે મહાશિવરાત્રી નિમિત્તે રાતના જે 9:30 કલાકે અહીં રવેડી પસાર થવાની છે, તો ઠેર ઠેર આવા ચોરસ જે તમે મારી પાછળ જોઈ શકો છો, એ આવા ચોરસ આકારના જે પાઇપ વડે બનાવવામાં આવ્યા છે. તો અત્યારે અમારી સાથે જોડાયા છે. તમારું નામ શું છે?
મારું નામ મહેશભાઈ સાવલિયા છે.
અને હા હા
મારું એડ્રેસ, હું સુરતથી આવ્યો છું. મહાશિવરાત્રીના પ્રસંગે જુનાગઢ તળેટીની અંદર જે રવેડી નીકળે છે, એ રવેડીના અનુસંધાને કે પોલીસ તરફ અને પ્રશાસન તરફથી ગયા વર્ષ કરતા બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે અને બ્લોક બનાવી દેવામાં આવ્યા છે અને બ્લોકની અંદર કોઈ ભીડ ન થાય, કોઈ અકસ્માત ન થાય અને કોઈની જાનહાની ન થાય એના માટે સરસ મજાની વ્યવસ્થા થયેલી છે.
હમ હમ અને
તરફથી અને સેવાભાવી સંસ્થા તરફથી બી ઘણું કામ કરવામાં આવેલું છે, જેથી કોઈ આવેલી વ્યક્તિઓને કોઈ પ્રતિકૂળતા ઊભી ન થાય એવી સારી વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે.
હમ હમ અને ગયા વર્ષે તમે અહીંયા હતા?
હા, ગયા વર્ષે પણ હતા, પણ હા, જોયેલું.
તમે જોયેલું કેવી પરિસ્થિતિ સર્જાણી હતી?
હા, ગયા વર્ષે પરિસ્થિતિ થોડીક ખરાબ હતી, એની કરતા આ વર્ષે જે બેરિકેડ મારીને બ્લોક બનાવવામાં આવ્યા છે એમાં તમામ વ્યક્તિઓની સલામતી જળવાઈ રહે અને શાંતિથી દર્શન કરી શકે એવી બધી જ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
સલામતી જળવાઈ રહે, રવેડી છે અહીંથી પસાર થવાની છે, તો અંદાજે કેટલા વાગે પસાર થશે?
હા, રવેડી લગભગ 10:30 થી 11 વાગ્યાના આસપાસ પસાર થશે અને 1:30 થી 2 વાગ્યા પછી એની પૂર્ણાવતી થશે અને પછી આ મેળાનું સમાપન થશે.
રવેડી અહીંથી પસાર થઈ જશે, ત્યારબાદ આ રોડને ખુલ્લો મૂકવામાં આવી જશે,
હા, રવેડી જેવી પૂર્ણ થશે એટલે તરત જ આ બેરિકેડ અને રોડને તમામને ખુલ્લો મૂકી દેવામાં આવશે અને પ્રશાસન તરફથી જેને અવરજવર કરવી હોય એમના માટે અવરજવરની છૂટી આપી દેવામાં આવશે અને તમામ વાહનોની પ્રવેશ જે બંધી છે એ પ્રવેશ બી ચાલુ કરી દેવામાં આવશે.
છૂટી આપી દેવામાં. Thank you, ખૂબ ખૂબ આભાર તમારો અમારી ચેનલમાં તમે જે મુલાકાત આપી તે બદલ.
આભાર, આભાર, આભાર. જય માતા.
ગિરનારી મહાનગરપાલિકા જુનાગઢ મહાશિવરાત્રી 2024 દરમિયાન આપણે સફાઈ દ્વારા અભિયાન ચાલુ છે, જેમાં સફાઈદાર ચાલુ છે, પાણીનો પણ ચાલુ છે. તેમાં રસ્તા પણ રોજ આપ જોઈ શકો છો, રોડ પણ ધોવાઈ જાય છે, સાફ થઈ શકે છે. તે દરમિયાન આપણે જે પબ્લિકને, પોલીસ સ્ટાફને તેમજ મહાનગરપાલિકાના સેવકોને ને તેમજ તેમના સ્ટાફને આપણે ધન્યવાદ આપીએ છીએ કે જે અનુલક્ષીના લીધે તે આવું મોકામાં આપણે સંપૂર્ણપૂર્વક શાંતિપૂર્વક થાય છે. તે બદલ આપણે જુનાગઢ જનતાને તેમજ મહાનગરપાલિકાને તેમજ પોલીસ સ્ટાફને તેમજ આપણા અન્ય મિત્રો તથા સાધુ સંતને આપણે ખૂબ જ ધન્યવાદ આપીએ છીએ કે જે આપણે આવી રીતના સપોર્ટમાં તેમજ સહાય આપે છે. તે બંને આપણે ખૂબ જ ગિરનારીની આપણે ગોદમાં છીએ. તે બંને આપણે આ મહાશિવરાત્રિ છે, જેમ કે મહાકુંભ કહેવાય છે એક પ્રકારથી, તેમાં આપણે ગિરનારીને ચરણોને આપણે એટલી સેવા કરીએ છીએ. તે બદલ આપણે જ્ઞાન આશીર્વાદ તેમજ તેમની કૃપા હંમેશા જળવાઈ રહે તે બદલ આપણે જય ગિરનારી.
જોઈ શકો છો કે રસ્તાની બંને બાજુ તો લોકો બેઠા છે, પણ અહીં જે રસ્તાની બંને બાજુ જે દુકાનો હોય છે, મકાનો હોય છે, તેમની ઉપર પણ લોકો 3 વાગ્યા આસપાસથી અહીં રવેડી રાતના 9:30 કલાકે પસાર થવાની છે, તો તેમના દર્શન કરવા માટે.
મારું નામ છે મહેશભાઈ વાટલિયા, સુરતથી આવેલા છીએ. આજે શિવરાત્રિના પર્વ નિમિત્તે ભવનાથ તળેટીની અંદર જે જુનાગઢ મહાનગરપાલિકા તરફથી જે વ્યવસ્થા કરવામાં આવી છે બહુ અદ્ભુત છે. રોડ રસ્તાની એકદમ સાફ સફાઈ કરવામાં આવેલી છે. પબ્લિકને ધક્કામુક્કી ન થાય તે માટે ખાસ બેરીગેટ લગાવીને આયોજન કરવામાં આવેલા છે કે પબ્લિકને કોઈ જાતનું નુકસાન વગેરે ના થાય. અને બધા કરતાં મહત્ત્વની બાબત જે કે મોદી સાહેબ આપણા સ્વચ્છતા અભિયાનની અંદર જે વધારે પ્રાધાન્ય આપે છે, એની માટે જુનાગઢ મહાનગરપાલિકાએ પ્લાસ્ટિક માટે એકદમ બેન્ડ મારેલો છે. અહીંયા કોઈ પણ જાત ઉપર કોઈ પણ જાતનો પ્લાસ્ટિક રસ્તા ઉપર કે કોઈ જગ્યાએ ઉપયોગ કરવામાં આવતો નથી. એટલે પ્રશાસકને સારામાં સારી કામગીરી કરવામાં આવી રહી છે અને લોકોને કોઈ અસુવિધા ઊભી ના થાય તે માટે પ્રશાસકે બધા ભાવિ ભક્તો માટે ખૂબ સારું આયોજન કરેલું છે. બેસવા માટેની વ્યવસ્થા કરેલી છે અને બધા ભક્તો બપોરના 2:30-3 વાગ્યાથી બેસેલા છે ravedi na darshan માટે, આપ જોઈ શકો છો. અને પ્રશાસકે પાણીની, લીંબુ શરબતની બધી ફ્રીમાં બહુ વ્યવસ્થા, સારી વ્યવસ્થા કરેલી છે અને ભાવિ ભક્તો પણ એટલો સહકાર આપે છે વ્યવસ્થામાં એની અંદર. એટલે એકદમ સારું કાર્ય ટૂંકમાં બધી રીતે થઈ રહ્યું છે.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય ગિરનારી જરૂર લખજો. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ જાણવા મળે કે આ વર્ષે રવેડીના દર્શન કરવા માટે પ્રશાસને ભાવિકો છે તેમની માટે સરસ મજાની સગવડતા ગોઠવવામાં આવી છે.